મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આજે આપણે કટિયા શીભડાની કાસલી બનાવવાની છે, એટલે આપણે વાડીમાંથી કટિયા ગોતી આવ્યા છે. પહેલાં તો એને આપણે ધોવાના છે, મસ્ત મસ્ત સાફ કરી વાળવાના છે અને પછી કાસલી બનાવશું. જો તપેલીમાં મસ્ત આપણે પાણી લઈ લીધું છે અને પછી એને આપણે ધોશું. આપણે થોડો થોડો ગારો છાંટો હોય એટલે પછી એને આમ મસ્ત રીતે ધોઈ નાખવી, એટલે ગારો વયો જાય. જો ચક્કાભાઈ પણ અત્યારે અત્યારમાં આપણે વી આવ્યા. બહુ ઝાઝા દિવસે આજે હડાભાઈ આવી જશે પાછા રોટલી ખાવા.
રામદે રામદે તરત ખાઈ દે, તરત ખાઈ દે.
મસરી તો જો, અને કટિયા આપણે મસ્ત વાડીમાંથી તોડી આવ્યા, અસલ મોટા મોટા. આપણે આ કટિયાના વેલા ઉગાવવાના તો ન હોય, પણ આપણે વાડીના શેઠે બહુ ખડ થયું હોય એની અંદર આપણે આના વેલા હોય, એમાં પછી આ મોટા થઈ જાય પછી તોડી લેવાના અને મસ્ત મસ્ત કાસલિયું બનાવીને ખાવાની. આપણે વેલા ચોમાસામાં ઉગ્યા હોય એટલે પછી શિયાળામાં આવે શીપડાને પછી આપણે તોડી આવવાના. જો બધા આ એક જ વેલાના શીપડા છે અને આપણે આ નનકા નનકા છે ને શીપડા એ પાંદડે પાંદડે આવે, એટલે એક વેલામાં જ આપણે કેટલા બધા શીપડા આવે. આપણે પાણી પાયું હોય શેઢા અડતે જે વેલા હોય અને એમાં શીપડા આવ્યા હોય એટલે થોડો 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 આપણે ગારો છાંટી ગયો હોય, પાણી પાણી પાયું હોય એટલે એને આપણે ધોવા પડે. તો જો આપણે આ મસ્ત મસ્ત ધોવાઈ ગયા. હવે એને આપણે લૂસી નાખવી.
અને જો અક્ષિતાબેન આપણે તૈયાર થઈને આવી જશે. અક્ષિતા, બધાને જય માતાજી કહી દે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા?
જય માતાજી.
મજામાં મજામાં દશો. તો Himanshi, શું બનાવવાનું?
કાસલી.
કાસેલ્યું તને ભાવે?
હા, હજી તો ખાધી નથી, ખાવ પછી કશ. અક્ષિતા, હજે તો કાસલી બનતા બહુ વાર લાગે. પેલા આને કાપીને શીરું કરીને પછી આને હુકાવા દેવી પડે. જ્યારે હુકાઈ જાય શીરું એટલે પછી તળી નાખવાની અને પછી ખાવાની. રોટલી યારે મસ્તીની લાગે, શાક રોટલી યારે.
તો પેલા એમ તો પેલા એમ ધોવી પડે ને,
પેલા તો મેં ધોઈ નાખી અને પછી હવે એને સુધારવાની છે.
એનું શીરું કરવાનું હોય ને.
હા અક્ષતા, તારે નથી કરવી, સાકુ મૂકી દે.
આ તો જો Himanshi નાનકુડી
નનકાની અસલ મસ્તીની થાય, નનકાની સામુકની હારી થાય અને મોટાની હારી જ થાય.
જો, પણ બધા કરતા આ જ નાની હશે કે આનથી ની નાની છે?
સરખી જ છે બધી.
Himanshi, આનથી ની નાની છે.
તો અક્ષિતા, હવે આની શીરું કરી વાળવી.
એનું શીરું ન કરવાય.
તો
Himanshi, અંદરથી કેવું નીકળે?
બીબડા નીકળે. આપણે આપણે
બીબડા નીકળે ધોળા
આપણે કાકડી
નીકળે આની
કાકડી નીકળી
આપણે કાકડી ખાવી
એવા.
આગે
એવા મસ્ત કાસલી થાય. જો રીધુ પણ આપણે જો આવી ગઈ કે આપણે કેમ કાસલી બને છે. રીધુ, બધાને જય માતાજી કહી દે.
જય માતાજી.
જો આપણે આમાં મસ્તીના બીબડા નીકળે.
મારા હાથમાં તો
અક્ષિતા, એ તો હાથમાં ચોંટી જ જાય. અને હવે એને અડતી નહીં હો, આ કડવા હોય. પછી આપણે કંઈક ખાવી એટલે કડવી લાગે.
તો લાવ રે હું હે, કડવા હોય.
આવડો મોટો સસલો.
હા, આ કાંઈ ખવાય નહીં કાકડી ઘોડે, કેમ કે આ તો હોય કડવા. આ બધા આપણે સુકાઈ જાય એટલે પછી આને એક ડબલામાં મીઠું નાખીને ભરી દેવાનું.
બેટરી આ આ કર્યું ને હે
તો એના તુકા
અને એક દિવસ આપણે ડબલામાં રહેવા દેવાના અને પછી આપણે સુકાઈ જાય એટલે કશેલું તળી નાખવાની. નહીં નહીં, પછી એને તડકામાં સુકવવાના. એક દી ડબલામાં રહેવા દેવાના, પછી સુકવવાના અને પછી સુકાઈ જાય પછી ખાવાના તળીને. આમાં બીબડા ખૂબ જ હોય ને એટલે આને હુકાતા પણ વાર લાગે થોડીક. જો કેટલા બધા બીબડા છે.
આપણે મીઠા શીભડાની પણ કાસલી થઈ શકે, પણ આપણે આની કાસલી કડવા શીભડાની હોય ને જે કટિયા, એની આપણે બહુ મસ્તીની લાગે કાસલિયું. તો હવે આપણે મસ્ત મસ્ત શીરું કપાઈ ગઈ છે. હવે આપણે નિશાળે જવાનો ટાઈમ પણ થાય છે અને હવે આપણે તૈયાર થવાનું છે. અને એટલાની આપણે શીરું નથી કરતા, કેમ કે હવે મમ્મી નવરી થાય ત્યારે શીરું કરી વાળશે. અને હવે હવે આપણે નિશાળે જવાનું છે એટલે થઈ જવી તૈયાર. અને આપણે મીઠું નાખીને ભરી દેવી ડબલામાં. આપણે થોડી કસલી છે ને આપણે એટલે ડબલું પણ નાનું અમથું લીધું છે. હવે એમાં આપણે મીઠું નાખશું. આપણે મીઠું તો આમાં લગભગ થોડુંક જ નાખવાનું હોય, એટલે આની માથે થોડું થોડું નાખી દેવી, નકર તો ખારી થઈ જાય કાસલિયું. માપે આપણે મીઠું નાખવી એટલે કાસલિયું બહુ ખારી ન થાય અને મસ્ત નહીં થાય. હવે આને હલાવી નાખવાની. હમ હવે આપણે હલાવીને આમાં નાખી દેવી, મસ્ત હલાવી નાખવી. લગભગ તો આમાં હામી જશે, કેમ કે આપણે થોડીક અમથી કાસલિયું છે એટલે લગભગ તો હામી જ જશે. આપણે આ આપણે બનાવી છે ને એટલે આપણે તો ખાઈશું જ તે, અને બીજાને પણ કહેશું કે ખાવ, મેં બનાવી છે. આજે આપણે પહેલી વાર કાસલિયું બનાવી. મમ્મીની તો ક્યારેક ક્યારેક બનાવતા જ હોય, પણ મેં કોઈ દી નથી બનાવી, આજ પહેલી વાર બનાવી. હવે આપણે મસ્ત આમાં ભરાઈ ગઈ છે અને હવે આપણે એને ઢાંકણું ઢાંકી દેવી. હવે આપણી કાસલી થઈ ગઈ છે તૈયાર. થોડીક હલાવી નાખવી એટલે મીઠું બધાયમાં સરખું થઈ જાય. હવે આને એક દિવસ માટે મૂકી દેવી આપણે માળીએ. જો આમાં મમ્મીએ પહેલા કાસલી બનાવી હતી ને એ પડી છે, તો તમને દેખાડું કે કેવી કાસલી છે. જો પછી સુકાઈ જાય ને એટલે આવી મસ્ત થઈ જાય.
જો આપણે પણ આને શીરું કરીને મસ્તીની બનાવી હતી અને આને હુકાવા પણ દીધી હતી. એટલે આપણે કેટલી બધી હતી પણ આપણે તળી તળીને આપણે રોટલી હારે ખાતા હતા, શાક રોટલી હારે, એટલે ખૂટી ગઈ છે. આ મસ્તીની છે. પેલા તો આપણે ઘણી બધી હતી. અને શાક માર્કેટમાં પણ આ કટિયા શીપડા મળે જ છે, તો તમે પણ કટિયા શીપડા લઈ આવો અને કાસલિયું કરીને ખાઓ. અને આપણે છે ને થોડીક આપણે તળી લેવી છે. પહેલાં તો ગેસ ચાલુ કરી દેવી, ધીમો ગેસ રાખવી. હવે એમાં નાખી દઈએ આપણે તેલ. આપણે થોડીક જ તળવાની છે ને આપણે, એટલે થોડુંક જ તેલ નાખ્યું છે. અને હવે તો આપણે કાસલી બનાવતા મને પણ આવડી ગઈ. અને હવે તો આપણને કાસલી બનાવતા આવડી ગઈ, એટલે હવે ક્યાંક કટિયા શીપડા ભાળી જઈશું એટલે નાખી લઈ લઈશું અને કાસલી બનાવીને ખાશું. જો હવે લગભગ તેલ આવી ગયું છે કે નહીં આવ્યું હોય, હજુ થોડીક વાર લેવા દેવી, પછી એમાં નાખવી કાસલિયું. હવે આપણે એમાં નાખવી. જો મસ્ત મસ્ત તળાઈ ગઈ. જો આપણે તળતા હોય ને ત્યારે થોડુંક ધ્યાન રાખવાનું કે ઉડે નહીં. જો મસ્ત મસ્ત કાસલિયું તળાઈ ગઈ. બહુ આપણે જાજી નથી તળવી. હવે આપણે ગેસ બંધ કરી દેવી.
કરી દીધો છે.
કરી દીધો છે. આપણે કાસલિયુંને બહુ લાલ પણ નહીં થવા દેવાની અને બહુ ધોળી પણ નહીં રહેવા દેવાની, એવી માપસરની કરી નાખવાની. તો તાજી અને કુકરી આપણે રેડી થઈ ગઈ કાસલિયું, કેટલી મસ્ત છે. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો પહેલાં તમે જરૂરથી કાસલિયું બનાવજો. અને તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને કાસલિયું ખાવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.